શું કે યુટ્યુબ ફેમિલી, આજ ઘણા સમય પછી પાછા બ્લોગમાં આવી ગયા છીએ ને આપણે પરમદી બ્લોગ બનાવ્યો હતો, તો બધાને જય શ્રી રામ ને મહાદેવ. આજે જવાનું છે શ્રાવણ મહિનાનો, આજે સોરી શ્રાવણ મહિનો આજે છે અમાસ. આજે આપણે જવાના છે ભોળેશ્વર મહાદેવ, બરાબર ને? સવાર સવારમાં મહાદેવના મંદિરે ગયા હતા દર્શન કરવા, પાણી રેડવા. સવાર સવારમાં નાહી લીધું છે. હવે આપણે જવાના છે એક ભાઈબંધને તેડવા. એ પંદર કિલોમીટરનો પલ્લો છે, એટલે આપણે તેડવા પર જશું. અને ગાડી થઈ ગઈ છે રેડી, હજી એક નાઈ છે, પછી આપણે નીકળી હાઈવે ઉપર. આમ વરસાદી વાતાવરણ થઈ ગયું છે, આમ વેધર મસ્ત. અવાર સવારમાં તુલસી માતા, એટલે મસ્ત લોકેશન થઈ ગયું છે. ચાલો બ્લોગમાં આગળ કન્ટિન્યુ કરીએ.
ਰਾਂਝੇ ਇਸ਼ਕ ਚ ਹੋਏ ਕੁਰਬਾਨ, ਕਿੰਨੇ ਮਿਰਜ਼ੇ ਵੀ ਦੇ ਗਏ ਜਾਨ।
તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છે અત્યારે આપણે બાલાચડી બીચે, અને ભોળેશ્વર જવાનું કેન્સલ થયું, બધા ભાઈબંધ ભાઈબંધ આવી ગયા. આમ જો બધા ભાઈબંધ હજી એક આ મસ્તી કરે બધાય. તો ફાઇનલી આપણે આવી ગયા છે ને વ્લોગમાં બનીએ રહેજો. કદાચ મારો અવાજ આવતો હોય કે ના આવતો હોય તો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. આમ ગેંગ થઈ ગઈ બધી.
કમ બેક, મજા ના આવે તો પૈસા પાછા હો.
જો હા, એમ પબ્લિક જો તમે, આમ પબ્લિક જો ખાલી, આમ દુનિયાની પબ્લિક છે અત્યારે અહીંયા. મોજે આવે છે. હા હા હા, પવન આવે, વાત જવા દ્યો, મોજ આવે. આ બધા મસ્તી કરે, બાપા તણાઈ ગયા, બાપા તણાઈ ગયા. વરસાદી વાતાવરણ થઈ ગયું છે બહુ જોરદાર. પબ્લિક આમ અત્યારે હે ને વીર આવતી જાય છે, કેમ કે અત્યારે વાગી ગયા છે બાર, એટલે વીર આવતી જાય છે. હા, તડકો થઈ ગયો હવે જોરદાર. હા જો
કમ બેક.
એ કે મને કે બ્લોગમાં લ્યો, બ્લોગમાં લ્યો. જો તમે હલાતું પણ નહીં આમાં અત્યારે. મોજા જો આવે આમ, જો મોજું આવ્યું, જો મોજું આવ્યું, જો મોજું આવ્યું. એ ભંગાણો, આ દાદા ભંગાણો, જો બીજો ભંગાણો. આ મસ્તી કરે અત્યારે. અને આ જો
કોથળી નાખી દે, કઈ ભરોસો કરી નાખશે.
ધક્કો માર્યો એટલે હું અત્યારે તે મારીશ. અય રાતી મારી મસ્તી ના કરતો ફોન મેં
તો ભાઈ કોથળી નાખી લે.
હું નાખી લઈશ. અને આ અત્યારે મારી મસ્તી કરે છે. હા ખીજાઉં હું એને. છોકરા રહ્યા નાના જો. ને આજે છે અમાસ. જા નાઈ જો, કેમ નાઈ છે? જો બાજે, જો બાજે, જો બાજે. એ પડ્યો.
કેવા નાઈ છે જો બધા, ફૂલ બાકા જીકી. બોલો નહીં આવતો ઇન્સ્ટામાં બચ્ચો બાકા જીકી વાળો. જો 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 જો. હાલો આગળ કન્ટિન્યુ બ્લોગમાં બની રહેજો. ફાઇનલી મિત્રો અત્યારે થઈ ગયો તડકો ના જો બધા કેવા. આ જો આને આને તો ચંપલા ખિસ્સામાં નાખ્યા છે, ખિસ્સામાં
કાપ નકર નહીં ભેગું થાય, પહોંચી ગયા.
થઈ ગયા છે. હાલો આગળ બ્લોગ કન્ટિન્યુ.
આજ તો ચપ્પલ
હાલો હરકા નાવ, વરસાદ ચાલુ થઈ ગયો છે. આ જો કેવા નાઈ છે, જોઈ લે. આ ચંપલા હટાડે છે જો. આ જો બાજી છે તને તને જો. આ ઓલા ને શીશો માર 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 માર. ચપ્પલ લો ભાઈ છે. ફાઇનલી બબે ભેહું જોવા મળી ગઈ છે. જો ઓલા જો બાજી છે.
બાકામાં ખોપડી ફોજાય.
અત્યારે વીર ચડે છે. શરદી થઈ ગઈ છે જોરદાર શરદી. એ આવા દે શીશો.
કરી ઓલા બાજુ બીજો લઈ લે. આ ઓલા આગળ ખીચો લે, ખીચો લઈ લે.
એ પડાવ જોઈ લે જોઈ લે.
આમ જો ફોટો પાડ. એ ચશ્મા ખોવાઈ. પાડવા દે આને.
ના હે હે
એ બ્લોગ ઉતારે. આ વ્લોગ બંધ કર દે હવે જરીક.
કઈ બંધ નહીં થાય હો. આ પબ્લિક જો બધી આમ નાઈ છે, કેવી નાઈ છે બધી પબ્લિક બહાર નીકળી ગઈ વરસાદની હિસાબે. ઓલા વીર આવે ને એટલે આ કોક જ દેખ.
બાકાજી કી ફૂલ બાકાજી કી.
બચ્ચો બાકા જીકી વાળો પૈસા બચા.
મજા ન આવે તો પાછા.
કમો ગયો પણ આ તો. બોલ બાકાજી કી.
હાલો બહાર જાહી હવે. લઈ લે.
પચાસ પચાસ રૂપિયા ખેંચવાના, પચાસ પચાસ રૂપિયા પચાસમાં લઈ જાવ આ દરિયાની કાંઠે.
આ જોઈ લે, આ બે જોઈ લ્યો તમે,
આ એસી કિલાની પાડાને લઈ જાવ છું ઘરે.
આ બે જોઈ લ્યો, બે આવી.
આ ભણા ગળી રાહત જોલી.
આ બે હું આવી.
આ મારો પાડો છે અને એના આમ ગળીનું પડી જાય છે.
હજી એક આ વાહી આવે, જો આમ આવે. હાલ કમા
હાલ કમાલ કમાની બાકાજી કી બોલે હો.
લેતો જાય ને, લેતો જા બારે, લેતો જા.
પચાસ રૂપિયા લાગશે.